બાબરા માર્કેટ યાર્ડમાં બિરાજતા કષ્ટભંજન દેવ મહારાજના સાનિધ્યમાં કમિશન એજન્ટ તેમજ વેપારીઓ દ્વારા શ્રી સત્યનારાયણ ભગવાનની કથા તેમજ શ્રી હનુમાન વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નામી અનામી કલાકારો દ્વારા સંગીતમય કથા તેમજ શ્રી હનુમાન વંદના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાબરા માર્કેટ યાર્ડના તમામ કમિશન એજન્ટ, વેપારી, સ્ટાફ, મજૂરો તેમજ બોડી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
મારું નામ રઘુભાઈ બસિયા છે. હું બાબરા માર્કેટ યાર્ડમાં કમિશન અને કપાસનો વેપારી છું. આજ રોજ અમારે હનુમાન દાદાને અહીંયા કષ્ટભંજન માર્કેટિંગ યાર્ડમાં છે, ત્યાં અમે અત્યારે પહેલાં કથાનું આયોજન હતું. એ અમારે વેપારી તરફથી આ જે જીવ જયવીભાઈ તરફથી રાખવામાં આવેલ હતું. ત્યારબાદ અત્યારે ભજન અને સંતવાણીને એવું બધું આયોજન કરેલ છે બાબરા માર્કેટ યાર્ડમાં. ત્યારે સાથે બધાય દલાલ વેપારી મળીને સારું આયોજન કરવી અને અમારે હનુમાન દાદાની બહુ જ કૃપા છે. આ જેટલા વેપારી, કમિશન એજન્ટ ભાઈ બધા એને સાથ સહકારથી અમે આ આયોજન કર્યું અને આજે પછી પ્રસાદી લેવાનું સાંજે હમણાં આ ધૂન પૂરી થાય એટલે પ્રસાદનું પણ આયોજન રાખેલું છે.